નમસ્કાર મિત્રો, ગુજરાતમાં દેવ દિવાળીના દીવા હવે શાંતિથી પ્રગટ્યા છે, પણ આ દિવાળીની પાછળ એક તોફાન ધીમે ધીમે પાંખ ફેલાવી રહ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાં જ Saurashtraમાં રાજનીતિનો ભડકો થવાનો છે. હા, સૂત્રો કહે છે કે દેવ દિવાળીના ઉત્સવ બાદ Saurashtraના રાજકીય મેદાનમાં મોટી હલચલ થવાની છે. કેટલાક મંત્રીઓની બાદબાકી બાદ પક્ષની અંદર જ અશાંતિનું બીજ વાવી શકે છે. મંત્રીમંડળના બેઠકોની વધતા નારાજગી, સ્થાનિક નેતાઓની અવગણના અને ગ્રાઉન્ડ પર વધતી જનતાની અસંતોષ લહેર, આ બધું એક જ સંદેશ આપે છે, કંઈક મોટું બનવાનું છે. દેવ દિવાળીના પવિત્ર દિવસ પછી, જે દિવસ Saurashtraમાં પ્રકાશનો તહેવાર ગણાય છે, તે પછી અંધારાની રાજનીતિ શરૂ થવાની વાતો ચર્ચામાં છે. ચૂંટણીની ગરમ વધતી જાય છે. બીજેપીના આંતરિક સ્તરે ચાલી રહેલી ચર્ચાઓ હવે બહાર આવતી દેખાઈ રહી છે અને જો આ સંતોષ જનતા સુધી પહોંચ્યો તો પરિણામે ચોંકાવનારો પણ હોઈ શકે છે. Saurashtra હંમેશા ગુજરાતની રાજનીતિનું દિલ રહ્યું છે. અહીંથી ઉઠેલો અવાજ આખા રાજ્યમાં ગુંજે છે અને આ વખત એ અવાજ ધીરે ધીરે તોફાનમાં બદલાઈ શકે છે. શું આ દેવ દિવાળી બાદ બીજેપી માટે મુશ્કેલ સમય છે? શું લોકો હવે બાદબાકી માંગ કરવા તૈયાર છે? લોકો કહે છે, વચનો બહુ મળ્યા, પણ હકીકત ક્યારે આવશે? રસ્તા, પાણી, રોજગાર. આ પ્રશ્નો હવે ચૂંટણીની હવા સાથે ઉડી રહ્યા છે. જો Saurashtraની ધરતી બોલી ઉઠશે તો તેનો પ્રતિનિધિત્વ સીધો ગાંધીનગર સુધી પહોંચશે. દેવ દિવાળી પછી Saurashtraમાં શું થશે? શું આ ચૂંટણીમાં ઇતિહાસ ફરી લખાશે? તમારો મત કોમેન્ટમાં જરૂર જણાવો. ગુજરાતના આકાશમાં દિવાળીના દીવા ઝગમગી રહ્યા છે, પણ આ પ્રકાશની નીચે Saurashtraની ધરતી ધીમે ધીમે ધ્રુજી રહી છે. કેમ કે દેવ દિવાળી પછી હવે ફૂટવાનો છે રાજકીય ભડાકો. છેલ્લા કેટલાક મહિનાથી Saurashtraમાં શાંતિ છે, પણ આ શાંતિ એક શાંત તુફાનની જેમ પાર્ટી વચ્ચે ચાલી રહેલી બાદબાકી હવે છુપાતી નથી. મંત્રીઓ વચ્ચે મતભેદ, સ્થાનિક નેતાઓમાં અસંતોષ અને ગ્રાઉન્ડ પર જનતાનો ઉગ્ર ગુસ્સો. દેવ દિવાળીના પવિત્ર દિવસ પછી રાજનીતિમાં પ્રકાશ નહીં, તાપ વધવાનો છે. Saurashtraના ગામડામાં આજે દરેક ચોરસ્તે એક ચર્ચા છે, આ વખતે શું બીજેપીને ઝાટકો લાગશે? જનતા કહે છે, વચ વચનો ઘણા મળ્યા, પણ કામ ઓછું થાય છે. અમારા ગામમાં પાણી નથી, રોજગાર નથી અને સાંભળનાર પણ નથી. આ શબ્દો હવે ધીમે ધીમે અવાજ બની રહ્યો છે, એક એવા અવાજ જે હવે ચૂંટણીના હવામાં ગુંજી રહ્યો છે. બીજેપીના મંત્રીમંડળ કેટલીક ચહેરાનો અંદર લડાઈ હવે ખુલવાની થવાની કગાર પર છે. કોઈની ટિકિટ પર શંકા, કોઈની લોકપ્રિયતા ઘટી રહી છે અને કેટલાક જૂના નેતાઓને લાગે છે અમને હવે ભૂલાઈ ગયા છે. આ બાદબાકી એક ચિંગાગર છે જે દેવ દિવાળીના દીવા બુઝતા તોફાન બની શકે છે. ચૂંટણીના કાઉન્ટ કાઉન્ટડાઉન પહેલા Saurashtra એક ફરીવાર રાજકીય કેન્દ્ર બની ગયું છે. વિપક્ષે હજી મૌન રાખ્યું છે, પણ ગ્રાઉન્ડ પર તેમની ટીમ ચાલી રહી છે. અંદરથી વાત મળતા જ સંકેત કહે છે, આ વખતે રમત કઠિન બનવાની છે. શું Saurashtra BJP માટે સૌથી મોટો પરી પરીક્ષા ક્ષેત્ર સાબિત થશે? શું આ ચૂંટણીમાં બદલવાની હવા વેગ પકડશે કે પછી દેવ દિવાળીના દીવા જે પ્રકાશ ફરી એકવાર બીજેપીનો માર્ગ પ્રકાશિત કરશે? સમય નજીક છે. દેવ દિવાળીના દીવા બુઝવતા પહેલા જ Saurashtraના દિલમાં રાજકીય તોફાન ઉઠી રહ્યું છે. આ તોફાન શું દિશા લેશે તેનો જવાબ ફક્ત જનતા પાસે જ છે. શું Saurashtra બોલી ઉઠશે? શું બદલવાની શરૂઆત અહીંથી થશે? તમારો મત કોમેન્ટમાં જરૂર લખજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.